આ યુનિટી ફાઉન્ડેશનને અને એમના તમામ ટ્રસ્ટીશ્રીઓએ દિવસ, બીજી રાત્રિ, બીજું નવલું નોરતું આપણે સર્વે સાથે મળીને મનાવીશું. અને ફરી એક વખત તમામ ભાઈઓ બહેનોને, બાળાઓને નવરાત્ર મહોત્સવની Unity Foundation અને નવદુર્ગા ગરબી મંડળ તરફથી ખૂબ ખૂબ શુભકામના, શુભેચ્છા. અને આજે બીજું નવલું નોરતું એટલે માં બ્રહ્મચારિણીનું સ્વરૂપ પ્રાકટ્ય. આપ સર્વેને ખૂબ જ સુખી સંપન્ન આશીર્વાદ આપને માતાજીના મળતા રહે. અને આપણે આરતીની મહેમાનોની વેઇટ કરી રહ્યા છીએ. Within a few minutes Aarti will be start with our chief guest. તો થોડી જ ક્ષણોમાં આપણે મા જગદંબાની આરતી ઉતારી અને ઝડપથી આ અર્વાચીન રાસની શરૂઆત કરીશું. તો Unity Foundation, કારણે સાહેબ, બધા મિત્રો પધારો. આપણે મા જગદંબાની આરતી, હા, આવી જાય એટલે આપણે આરતી કરી અને આજના બીજા દિવસના શરૂઆત આ અર્વાચીન રાસની. અને સમગ્ર event managed by JBS event દ્વારા સરસ મજાનું આયોજન નિલેશ છે અને સરસ મજાનો સોહેલ ઝેરિયા અને એમની સમગ્ર ટીમ, અષાઢી ગાયક એવા અમારા ગેહુક્ત મોરલો એટલે કૃણાલ સોની, સોહેલ ઝેરિયા, અંજુબેન મકવાણા અને સમગ્ર એમની આ ટીમ થનગની રહી છે આપને પણ બીજા દિવસની શરૂઆત કરવા માટે. ગુજરાતી હિન્દી ગીતો દ્વારા સરસ મજાના મા જગદંબાના ગુણગાન અમારા આ ત્રણેય સિંગર્સ એટલે કે સોહેલ ઝેરિયા, કૃણાલ સોની, અંજુ મકવાણા અને ખાસ આપને નવો સહયોગ મેળવ્યો છે ઉભરતી હુઈ ગુલકારા ऐसे आपकी एंकर महिमा कक्कड़, वो भी आपको साथ निभाएंगे। તો આપણે થોડી જ ક્ષણોમાં મા જગદંબાની આરતી કરવા માટે જઈ રહ્યા છીએ અને મા સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણ નમસ્તુતે. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતં નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નેતા પ્રણતાસ્મ તામ. મા જગદંબાના ચરણોમાં દીપ પ્રજ્વલિત થઈ રહ્યો છે, આરતી પ્રજ્વલિત થઈ રહી છે. Unity Foundation બધા આવી જાઓ, ટ્રસ્ટીશ્રીઓ. મા નવદુર્ગાની, મા જગદંબાની, મા આશાપુરાની, મા આદ્ય શક્તિની આપણે આરતી કરવા માટે જઈ રહ્યા છીએ. કહેવાય છે કે નવરાત્ર દરમિયાન તો 24 કલાક ગમે ત્યારે પણ આપ સ્તુતિ, પ્રાર્થના, આરતી કરી શકો છો અને નવરાત્રમાં ખૂબ જ આશીર્વાદ મળે છે મા જગદંબાના, મા નવદુર્ગાના. અને અત્રે આરતીનો લાભ લઈ રહેલ છે Unity Foundation અને એમના ટ્રસ્ટીશ્રીઓ સાથે મળી મા જગદંબાની બોલ શ્રી અંબે માત કી, નવદુર્ગે માત કી, ચાચર ચોકની જય. ઓકે.
ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. ખમ્મા તુને ખોડલ માડી, લીલી રાખો આડી વાડી, નિરખીએ માં દાડી દાડી, દર્શન દેજો માડી રે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. ચાર ચાર ધામની ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ તારી આરતી. પેલી આરતી માટેલ ધામે, બીજી આરતી ગળધરામાં, ત્રીજી આરતી રાજપરામાં, ચોથી કાગવડ ધામે રે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. ચાર ચાર ધામની ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ તારી આરતી. માટેલ ગામે તું મમતાળી, નદી ગુનાએ તુને જાળી, ગઢ જૂનાણે તુને ભાળી, હે રાજપરા વાળી રે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. ચાર ચાર ધામની ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ તારી આરતી.
ખમકારે માં ખોડલ માડી, નાગના તું નેત્રાવાળી, પગલે પગલે તું પરચાળી, બાઈ ખરી બિરદાળી રે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ.
બોલ શ્રી અંબે માત કી. અવાજ ન આવ્યો બરોબર. પ્રેમથી આપણે માતાજીનો જય જયકાર કરીએ. જે કોઈ પાપ લાગે બધું મારી ઉપર. પ્રેમથી જય જયકાર કરો અને જય બોલવામાં તમને જે કોઈ પાપ લાગે બધું મારી ઉપર. બોલ શ્રી અંબે માત કી, બોલ શ્રી નવદુર્ગે માત કી. એક બાર પ્યાર સે બોલીએ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વાહ વાહ, ખૂબ જ સરસ રીતે આજના બીજા દિવસની આ શરૂઆતમાં જગદંબાની આરતીથી આપણે કરી છે. એ નવદુર્ગા યા આશાપુરા કયો, એ માં ખોડિયાર કયો, માં જગદંબા કયો, માં અંબાજી કયો કે ચાચર ચોકવાળી કયો કે માં મહાકાળી કયો, એ તમામ નવદુર્ગાને, માં જગદંબાને આપણે ચરણોમાં વંદન કરીએ છીએ, એમના આશીર્વાદ મેળવીએ છીએ. અને તમામ ખેલૈયાઓને મારી વિનંતી છે કે ફટાફટ પધારો, એટલે આપણે અર્વાચીન રાસની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ. સોહિલ જેરિયા પ્રેઝન્ટ્સ પેરેડાઇઝ ઇવેન્ટ અને તેમના તમામ સાથી કલાકારો મંચ પર ઉપસ્થિત છે. જેબીએસ સાઉન્ડને સથવારે આપ તમામને રઢિયાળી રાતમાં ઢબુકતા ઢોલે ને શરણાઈના તાલે ઝુમાવવા માટે અત્રે સર્વે કલાકારો થનગની રહ્યા છે અને મારા તમામ વહાલા ખેલૈયાઓને વિનંતી છે કે ઝડપથી પ્લેગ્રાઉન્ડમાં પધારો, સમયની સાથે ચાલતા ઝડપથી પધારો. આપણે બીજો દિવસ ઝડપથી શરૂ કરીએ તો ઝડપથી આપણે વધુમાં વધુ રમી શકીએ. કહેવાય છે કે નાણું મળશે પણ ટાણું નહીં મળે. આવું સરસ મજાનું ટાણું નવરાત્ર મહોત્સવનું, એમાં પણ આ Unity Foundation Rajkot નવરાત્ર મહોત્સવ આપ માણી રહ્યા છો અને અમારી સમગ્ર આ ટીમ અત્યારે આપને થનગની રહી છે આપને ઝુમાવવા માટે પેરેડાઇઝ ઇવેન્ટ અને જીબીએસ સાઉન્ડના સથવારે. તો બસ થોડી જ ક્ષણોમાં શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ આજનો આ સુંદર મજાનો પ્રાચીન રાસોત્સવ. Unity Foundation ટ્રસ્ટ અને નવદુર્ગા ગરબી મંડળ આયોજિત આ Unity Foundation Rajkot નવરાત્રિ મહોત્સવ 2024. તો આવો થોડી જ ક્ષણોમાં શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ આજનો આ રાસોત્સવ. ફરી એક વખત નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના, શુભેચ્છા. Now over to Mahima Kakad.
સ્વાગતમ, સુસ્વાગતમ, કેમ છો, કસા કાય, જય શ્રી કૃષ્ણ, સત શ્રી અકાલ, જય માતાજી. Welcome, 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 heartily welcome to all of you, one of all present over here. This is me, anchor Mahima Kakkad, आप सबका तहे दिल से नवरात्रि के दूसरे दिन पे स्वागत करती हूँ। और जैसे हमने कल बात की थी, आप सारे लोग आज टाइम पे है। 9:30 बजे, 10 बजे के बीच में हम राउंड 1 चालू करने वाले थे और हम एग्जैक्ट वही टाइम पे आज हम राउंड 1 चालू करने ही वाले हैं। The whole event is organized by Unity Foundation, Navdurga પ્રાચીન ગરબી તથા અર્વાચીન દાંડિયામાં આપ સૌનું તહે દિલથી welcome છે. પ્રિય મિત્રો તથા આપણા ખેલૈયાઓ તથા મહેમાનો, આજની ઉજવણીમાં આપણું સ્વાગત છે. અને હવે અમે નવરાત્રિના બીજે દિવસે ફરીથી આપણે બધા એકઠા થયા છીએ, જે દિવસનો તમને બધાને આભાર માનવા માંગુ છું. આપણે એક સાથે સંસ્કૃતિ ઉજવવા માટે આવ્યા છીએ. આજનું મહત્ત્વ એ છે કે આપણે પ્રાચીન ગરબી અને અર્વાચીન દાંડિયા બંનેનો આપણે લાભ લઈએ છીએ. આપણે સાંજના 7થી 9:30 આપણે પ્રાચીન ગરબીનો લાભ લીધો અને આપણે એક નહીં, બે નહીં, 10 નહીં, 100 નહીં, 220 બાળાઓ સાથે આપણે પ્રાચીન ગરબીમાં ઉજવણી કરીએ છીએ. બંનેની વિશેષતા બતાવવા આપણે જઈ રહ્યા છીએ. પ્રાચીન ગરબીમાં મસ્તી અને ભક્તિનો સહકાર છે, જ્યારે અર્વાચીન દાંડિયામાં નવયુવાની ઉમંગ છે. આ મહત્ત્વ આ માનવીને એકતા, સદભાવના અને પ્રેમને જગાવી છે, જ્યાં દરેક સમાજ, દરેક વસ્તી એક મંચ પર એકત્ર થયા છે. આજે આપણે સૌને યાદ કરવું પડશે કે નવરાત્રિ માત્ર નૃત્ય નહીં, પણ એક સંસ્કૃતિ, પવિત્રતા, ભક્તિ અને આસ્થાનો સમય છે. તો ચાલો આપણે બધા સાથે મળી અને રાઉન્ડ 1 ચાલુ કરીએ. નવદુર્ગા પ્રાચીન ગરબીના અર્વાચીન દાંડિયા. The whole event is organized by Unity Foundation and JBS Sound અને આપણી આખી ટીમ આપણે સાથે મળીને રાઉન્ડ 1 આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે. તો હું બધાને આમંત્રિત કરું છું કે બધા સાથે મળી અને પહેલા રાઉન્ડમાં આવી જાય. અને આપણે પહેલો રાઉન્ડ અને બીજો round selection round, judging round કહેવાય છે. તો આપણે એમાં જોશ ઉમંગથી આપણે પહેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડ આપણે સાથે મળીને સેલિબ્રેટ અને મોજથી આપણે કરશું. તો yes, let's celebrate Navratri day 2 together and let's begin round 1 together. Shining off, Mahima Kakkad.
હે હે મા જગદંબા તું જોગણી, ને અમે જપીએ જી જપીએ તિહારા જા. હે માડી એવા તારા અખંડ દીવડા બળે, ને તમે પ્રગટ આપો.
આ તો અમારા કાઠિયાવાડમાં કોક.